Palanpur ની વાત કરવામાં આવે તો નગરપાલિકા ઘરવેરા શાખા દ્વારા વધુ બાર મિલકતોને સીલ કરી રૂપિયા છાસઠ હજાર સાતસો સત્તાવનની સ્થળ ઉપરથી વસૂલાત કરવામાં આવી, જેમાં દસ હજાર ઉપરાંતની વસૂલાત બાકી હોય તેવી મિલકતને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે. અત્યારે પાલિકા દ્વારા શહેરમાંથી કુલ રૂપિયા ઓગણીસ કરોડ અઢાર લાખ બાણું હજાર પાંચસો ચાલીસ જેટલી વસૂલાત ઉધારવાની બાકી છે. Palanpur નગરપાલિકાના હદ વિસ્તારમાં અંદાજે છાસઠ હજાર ઉપરાંતની મિલકતો આવેલી છે, જેનો પાલિકા દ્વારા વાર્ષિક વેરો રૂપિયા બત્રીસ કરોડ ઓગણએંશી હજાર ચોરાશી ઓગણએંશી લાખ ચોરાશી હજાર ત્રણસો છપ્પન વસૂલાત ઉધારવાની થાય છે, જેમાં પાલિકા દ્વારા અત્યાર સુધીમાં કુલ તેર કરોડ સાહીઠ લાખ ઓગણ એકાણું હજાર આઠસો સોળની વસૂલાત કરવામાં આવી છે. તેમજ હજુ રૂપિયા ઓગણીસ કરોડ ઉપરાંત જેટલી વસૂલાત ઉધારવાની બાકી હોવાથી Palanpur નગરપાલિકાના ચીફ ઓફિસર નરેશભાઈ પટેલની સૂચનાથી ઘરવેરા શાખા દ્વારા વેરા વસૂલાત હાથ ધરવામાં આવી છે, જેમાં ત્રણસો જેટલા મિલકત ધારકોને બાકી વેરો ભરપાઈ કરવા નોટિસ આપી મિલકતનો રૂપિયા દસ હજાર ઉપરાંતનો વેરો બાકી હોય તેવી બાર મિલકતને સીલ કરવામાં આવી છે. તેમજ સ્થળ ઉપરથી રૂપિયા છાસઠ હજાર સાતસો સત્તાવનની વસૂલાત કરવામાં આવી છે. આગામી દિવસોમાં પણ આ વેરા વસૂલાત ઝુંબેશ ચાલુ રાખવામાં આવશે અને જે લોકોનો વેરો બાકી છે તેવા મિલકત ધારકોની મિલકતો સીલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે તેમ પાલિકાના સૂત્રોએ જણાવ્યું હતું.
Palanpur નગરપાલિકા હદ વિસ્તારમાં જે કરદાતાઓ, જે રીઢા કરદાતાઓ છે, જે વર્ષોથી કરવેરા ભરતા નથી અને તેવા કરદાતાઓની મિલકતો ઉપર નગરપાલિકા અધિનિયમ ઓગણીસો ત્રેસઠ અન્વયે કાર્યવાહી કરવાની શરૂઆત નગરપાલિકાએ કરી છે. નગરપાલિકાએ અત્યાર સુધીમાં દસથી બાર મિલકતો સીલ કરી છે અને નગરપાલિકાનું ટોટલ માગણું બત્રીસ કરોડ જેવું છે. હાલ નગરપાલિકા દ્વારા લગભગ તેર કરોડ જેવી વસૂલાત અમે કરી લીધી છે અને બાકીની વસૂલાત માટે અમારી કાર્યવાહી ચાલુ છે. લોકોને અમે નમ્ર અપીલ કરીએ છીએ, જો તમારા માગણા બિલ તમને મળી ગયેલ હોય, ના પણ મળેલ હોય તો આવીને કરવેરા ભરી દેવા વિનંતી અને આ નગરપાલિકાની સીલિંગની કાર્યવાહીથી બચવા વિનંતી છે.